શ્રાદ્ધ પક્ષની અંદર જેમ દૂધપાકનું મહત્વ છે ને એટલું જ મહત્વ ખીરનું પણ છે. તો એકદમ ઠંડી ઠંડી ગાઢી મલાઈદાર ક્રીમી ખીર જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી તૈયાર થઈ છે. તો શ્રાદ્ધમાં જ્યારે ખીર બનાવવી હોય તો તમે ખીર બનાવવાની આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ટિપ્સ અને ટ્રિક્સ સાથે ખીરની આ રેસીપી એકદમ પરફેક્ટ છે કે પહેલી વારમાં જ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ગાઢી મલાઈદાર ક્રીમી ખીર તૈયાર કરવા માટે મેં અડધો કપ ચોખા લીધા છે. આ ખીચડિયા ચોખા છે, એટલે જે નાની સાઇઝના ચોખા આવે છે ને એ છે. તમે કોઈ પણ નાના ચોખા લઈ શકો, બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. બાસમતી ચોખાનો ઉપયોગ આપણે દૂધપાક બનાવીએ ત્યારે કરવાનો હોય છે. ખીર માટે હંમેશા નાના ચોખા લેવાના હોય છે. હવે પાણીથી આપણે એને બરાબર ધોઈ લેવાના છે અને એને પલાળીને રાખવાના છે લગભગ અડધા કલાક માટે. તમે જો તમારી પાસે સમય ઓછો હોય અને તમે ભૂલી ગયા હો તો પછી તમારે એને થોડા ગરમ પાણીમાં પલાળીને રાખવાના. તો તમે 15થી 20 મિનિટ પલાળીને રાખશો તો પણ ચાલશે. સમય હોય તો અડધોથી પોણો કલાક પલાળીને રાખવાના. હવે આપણે સાથે બદામ અને પિસ્તા પણ લઈશું. ઓરિજિનલી તો જે ખીર બનાવવામાં આવે છે એની અંદર ફક્ત ઇલાયચી અને સાકર જ ઉમેરવામાં આવે છે, પણ મેં અહીંયા બદામ પિસ્તા એડ કર્યા છે. તો બંનેને મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે. હવે ખીર બનાવવા માટે આપણે થોડું જાડું હોય એવું વાસણ લેવાનું છે અને દૂધ આપણું નીચે ચોંટે નહીં એના માટે આપણે ઘી લગાડી દઈશું. તમે પાણી પણ લગાડી શકો છો એની અંદર, એટલે કે થોડું પાણી નાખી દો તો પણ ચાલે. અમે અહીંયા ઘી લગાડ્યું છે. અને અત્યારે ખીર બનાવવા માટે હું ફૂલ ફેટ જે દૂધ આવે છે ને એ લેવાની છું. તો મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ ઉપયોગમાં લીધું છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે 5થી 6 વાટકી જેટલી ખીર બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે દૂધને આપણે ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અને જ્યારે આપણે પહેલાં ગરમ કરવા માટે મૂકીએ તો જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની અને દૂધને એકવાર પહેલાં ગરમ થઈ જવા દેવાનું. દૂધ એકવાર ગરમ થઈ જાય, આ રીતે થોડી વરાળો નીકળવા માંડે પછી ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની અથવા સ્લો ટુ મીડિયમ અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું. તો દૂધ આપણું ધીરા તાપે ઉકળે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા ને, તો એની અંદરથી આપણે થોડા ચોખા લેવાના છે અને એ ચોખાને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો ખૂબ જ ઝડપથી ફટાફટ તમારે ક્રીમી ખીર તૈયાર કરવી હોય અને થોડી ગાઢી પણ જોઈએ તો આવા ટિપ્સ તમે ચોક્કસ ફોલો કરજો. તો મેં 3 ચમચી જેટલા ચોખા કાઢ્યા હતા અને એની અંદર મેં થોડું દૂધ નાખી અને ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે જે બાકીના ચોખા છે એને આપણે પાણી નિતારી લેવાનું છે અને એ આપણે ખીરની અંદર ઉમેરીશું. ખીર જે હોય છે ને એ અને દૂધપાક બંનેમાં મૂળ તફાવત એ છે કે દૂધપાકની અંદર ચોખાનું પ્રમાણ, એટલે જે ચોખા આપણે નાખીએ એ ખૂબ ઓછા હોય, જ્યારે ખીરમાં ચોખાનું પ્રમાણ વધારે હોય. અને ખીર માટેના જે ચોખા હોય ને, જે સ્ટીકી રાઈસ હોય ને, જેની અંદર સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય, એનો ઉપયોગ કરવામાં આવે છે.
તો જો દૂધ આપણું ગરમ થઈ રહ્યું છે અને વચ્ચે વચ્ચે એને મેં ચલાવ્યું પણ છે જેથી મલાઈ ન આવે. હવે જે આપણા ચોખા હતા એ એની અંદર ઉમેરી દેવાના છે. તો દૂધ આપણું ઉકળતું જશે અને ચોખા પણ એની અંદર ચડીને તૈયાર થઈ જશે. તમે જો એને એમ જ મૂકી રાખો ને તો ચોખા ચડી તો જશે પણ ઉપર મલાઈ આવશે અને મલાઈના ટુકડા ખીરમાં સારા નહીં લાગે. તમે બાસુંદી બનાવતા હો કે રબડી બનાવતા હો ને તો હજુ ચાલે, પણ ખીર કે દૂધપાક બનાવો તો એની અંદર દૂધની જે મલાઈ થાય એના ટુકડા ન આવવા જોઈએ અને એટલા માટે જ એને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે. અને ચોખા જ્યારે ચડ્યા નહીં હોય ત્યારે નીચે બેસેલા હશે, જેમ જેમ એ ચડી જશે ને એમ પછી દૂધની અંદર જે ઉપર ઉભરો આવતો હોય ને એમાં ચોખા ઉપર આવશે, એટલે તમને આઈડિયા આવશે કે ચોખા આપણા ચડી ગયા છે. હવે આપણે જે બદામ અને પિસ્તા પલાળીને રાખ્યા હતા એની જે છાલ છે આપણે કાઢી દેવાની છે. તમે એને ગરમ પાણીમાં પલાળીને રાખશો ને તો 15થી 20 મિનિટમાં જ એની છાલ આ રીતે સરસ નીકળી જશે. છાલ સાથે જો તમે બદામ અને પિસ્તા નાખો ને તો ખીરનો જે કલર છે ને એ થોડો બ્લેકિશ થશે, એટલે આપણે એની છાલ કાઢી લેવી જરૂરી છે. તો બદામની અને પિસ્તાની છાલ કાઢી લેવાની છે અને પછી આપણે એને કટ કરવાના છે. આપણો દૂધપાક ટ્રેડિશનલી કેવી રીતે તૈયાર કરવામાં આવે છે એની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે. ઝડપથી દૂધપાક બનાવી શકાય કેવી રીતે એની રેસીપી પણ શેર કરી છે. તમે ખીર પણ ઝડપથી કુકરમાં બનાવી શકો છો એની પણ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. આ બધી જ રેસીપી તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો પિસ્તા અને બદામ બંનેને આપણે લંબાઈમાં એટલે કે સ્લાઇસમાં કટ કરી લેવાના છે અને જેટલા પતલા થાય એટલા તમારે એને કટ કરી લેવાના છે. તો જો મેં આ રીતે કટ કર્યા છે અને બદામ અને પિસ્તાની ક્વોન્ટિટી આપણે બહુ વધારે નહીં લઈએ, દૂધપાક હોય તો વધારે જોઈએ. હવે આપણું દૂધ એકદમ સરસ ઉકળવા પણ લાગ્યું છે અને આપણે જે ચોખા એની અંદર એડ કર્યા હતા ને એ ચડી પણ ગયા છે. તો આપણે હાથેથી ચેક કરી લઈએ. તો જો તમે હાથેથી પ્રેસ કરશો ને તો ઇઝીલી એ પ્રેસ થઈ જશે. હવે જ્યાં સુધી દૂધની અંદર આપણા ચોખા ચડી ના જાય ને ત્યાં સુધી એની અંદર આપણે ખાંડ ઉમેરવાની નથી હોતી. તમે જો ખાંડ પહેલાં ઉમેરી દો ને તો પછી ચોખાને ચડવામાં સમય લાગે. તો અત્યારે આપણા ચોખા ચડી ગયા છે. તો હવે આપણે એની અંદર જે ચોખાને ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા ને એ ઉમેરી દઈશું. હવે તમે જોશો કે આ જેવું મિશ્રણ આપણે એડ કરીશું ને થોડી જ વારમાં આપણી જે ખીર છે ને એ ઘટ્ટ થવા લાગશે. તો આપણે જે મિશ્રણ અત્યારે એડ કર્યું એમાં પણ ચોખા છે અને એ ચોખા આપણે ગ્રાઇન્ડ કરેલા છે, તો એને પણ ચડવા તો દેવા જ પડે. તો ફરીથી લગભગ 2થી 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દેવાનું છે. એટલે જે ચોખા આપણે એની અંદર વાટેલા ઉમેર્યા ને એ પણ સરસ ચડી જશે. તો હવે તમે જોશો તો આપણી જે ખીર છે એ જાડી થઈ ગઈ છે, ચોખા ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે સાકર ઉમેરીશું. ખાંડનો ઉપયોગ નથી કરવાનો. પિતૃપક્ષની અંદર આપણે દૂધપાક અને ખીર ખાઈએ જ એટલા માટે છે કે આપણા શરીરમાં જે પિત્તનો પ્રકોપ વધ્યો હોય ને શાંત થાય. તો સાકર અને દૂધ એ બંને પિત્ત શામક છે, તો એટલા માટે આપણે ખાંડના બદલે સાકરનો ઉપયોગ કરીશું. આ ધાગા મિશ્રી છે, એટલે કે જે સાકર આવે છે ને દોરાવાળી એ સાકર છે.
હવે એની અંદર આપણે સાકર ઉમેરીએ એટલે થોડી વાર માટે દૂધ પતલું થશે, પણ થોડી જ વાર પછી જાડું થઈ જશે. તો હવે અંદર ફ્લેવર માટે હાફ ટીસ્પૂન આપણે ઇલાયચી નાખવાની છે અને બદામ અને પિસ્તા જે આપણે કટ કરીને રાખ્યા હતા એ પણ એની અંદર આપણે ઉમેરી દેવાના છે. અને અત્યારે તમને જે કન્સિસ્ટન્સી દેખાય છે, ઠંડી થયા પછી હજુ થોડી જાડી થશે અને ખીર આવી જ રીતની હોય છે. તો આપણે પછી ગેસ બંધ કરી દેવાનો છે. અને તમે એને જો ફ્રીઝમાં મૂકીને એકદમ ઠંડી કરો ને તો એ હજુ વધારે ઘટ્ટ થશે. હવે થોડી વાર માટે આપણે એને આ રીતે ચલાવતા રહીશું, જેથી દૂધ ઠંડુ થઈ જાય, એટલે કે આપણી ખીર જે છે એ ઠંડી થઈ જાય અને એની પર બિલકુલ જ મલાઈનું લેયર ના આવે. એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી તમે એને ઈચ્છો તો ફ્રીઝમાં મૂકી શકો. બાકી જો ગરમ ગરમ મૂકશો ને તો ફ્રીઝમાં પણ એની પર મલાઈનું એક પરત આવી જશે. તો અત્યારે ગરમ જ છે, તમે જોઈ શકો છો. તમે બીજા વાસણમાં પણ ટ્રાન્સફર કરી શકો અથવા તો પછી પંખા નીચે આ રીતે મૂકી રાખો ને તો પણ ચાલે. તો અત્યારે આપણી જે ખીર છે એકદમ સરસ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે બિલકુલ જ. હવે તમે એને મૂકી રાખશો ને તો પણ એની પર મલાઈ નહીં આવે. તો તમે જોઈ શકો છો એની જે કન્સિસ્ટન્સી છે અત્યારે આવી રીતની છે. અને તમે જો ફ્રીઝમાં મૂકશો તો મેં આગળ જણાવ્યું એમ હજુ વધારે ઘટ્ટ થઈ જશે. તો હવે ખીરને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી દઈએ અને પછી એને પિસ્તા અને ગુલાબની પાંદડીઓથી એને ગાર્નિશ કરી લઈશું. તો આ પિતૃપક્ષની અંદર તમે ખીર બનાવો તો એકવાર આ મારી ખીરની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. તમને આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમે જો વીડિયો જોયો છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને Like કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુમાં વધુ શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.